ચોર્યાસી વર્ષ બાદ દિવાળીના દિવસે બની રહ્યો છે અદ્ભુત સંયોગ. પાંચ રાશિઓ પર થશે મહાલક્ષ્મીની કૃપા, શરૂ થશે રાજયોગ. હા મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે અદ્ભુત અને દિવ્ય ક્ષણની જેની રાહ ચોર્યાસી વર્ષથી જોવાઈ રહી હતી. આ વખતની દિવાળી માત્ર એક તહેવાર નથી, પરંતુ એક આકાશીય ચમત્કાર લઈને આવી રહી છે, કારણ કે દિવાળીના દિવસે ચોર્યાસી વર્ષ બાદ અદ્ભુત યોગનું નિર્માણ થશે, જેની અસર પાંચ રાશિઓ પર જોવા મળશે. આ પાંચ રાશિઓના બંધ નસીબના દરવાજા ખુલવાના છે. સાથે જ માતા લક્ષ્મીની કૃપા આ દિવાળીએ આ પાંચ રાશિઓ પર વિશેષ રૂપે થશે. તો મિત્રો, આ વિડિયોને બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે જ્યોતિષ શાસ્ત્રોમાં કોઈ દુર્લભ યોગનું નિર્માણ થાય છે તો તેને રાજયોગ કહેવાય છે. તેનો અર્થ થાય છે ભાગ્ય, ધન, સમૃદ્ધિ અને જીવનમાં અદ્ભુત પરિવર્તન. પરંતુ જ્યારે તે યોગ લક્ષ્મીનારાયણ નામ સાથે જોડાય છે તો તે માત્ર સાંસારિક નહીં, પરંતુ આધ્યાત્મિક સમૃદ્ધિનું પણ પ્રતીક બની જાય છે. સાથે જ સનાતન ધર્મમાં દિવાળીના પર્વનું વિશેષ મહત્વ છે. આ સૌથી મોટા તહેવારોમાંથી એક છે, જે કારતક અમાવસ્યાની તિથિએ ઉજવાય છે. આ તહેવાર દેવી માતા લક્ષ્મી, કુબેરજી અને ભગવાન ગણેશને સમર્પિત છે. મિત્રો, જ્યોતિષાચાર્યોના મતે ચોર્યાસી વર્ષ બાદ દિવાળીએ દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ સંયોગ એક હજાર નવસો એકતાલીસના વર્ષ જેવો જ છે. આ યોગોમાં માતા લક્ષ્મીની પૂજા કરવાથી બમણું ફળ મળશે. દિવાળીનો તહેવાર પૂર્ણ અમાવસ્યાની તિથિએ ઉજવાય છે. એકવીસ ઓક્ટોબરે સાંજના સમયથી કારતક માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ શરૂ થઈ જશે. તેથી વીસ ઓક્ટોબરે દિવાળી ઉજવવી યોગ્ય રહેશે. જો આપણે એક હજાર નવસો એકતાલીસનું પંચાંગ જોઈએ તો વૈદિક ગણના મુજબ તે વર્ષે સોમવારે વીસ ઓક્ટોબરે જ દિવાળી ઉજવાઈ હતી. તે દિવસે અમાવસ્યાનો સંયોગ રાત્રે આઠ વાગીને પચાસ મિનિટ સુધી હતો અને પૂજાનો સમય રાત્રે આઠ વાગીને ચૌદ મિનિટથી આઠ વાગીને પચાસ મિનિટ સુધી હતો. એક હજાર નવસો એકતાલીસમાં દિવાળીના દિવસે શિવવાસ યોગનો સંયોગ બન્યો હતો. આજે બે શૂન્ય બે પાંચ વમાં પણ દિવાળીના દિવસે શિવવાસ યોગનો સંયોગ બનશે. સાથે જ એક હજાર નવસો એકતાલીસમાં ચિત્રા નક્ષત્રનો સંયોગ પણ હતો. કુલ મળીને કહીએ તો ચોર્યાસી વર્ષ બાદ સમાન દિવસ, નક્ષત્ર અને યોગમાં દિવાળી ઉજવાશે.
દિવાળીના દિવસે ચોર્યાસી વર્ષ બાદ બનનાર આ દુર્લભ યોગ પાંચ રાશિઓ પર લક્ષ્મીનારાયણની કૃપા દૃષ્ટિ લઈને આવશે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેના પર કુબેર મહારાજ ધનના ખજાના ખોલવાના છે. પરંતુ તે પહેલા મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી લક્ષ્મી નારાયણ અવશ્ય લખો. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ બાદ આ દિવાળીએ લક્ષ્મીનારાયણનો અદ્ભુત વરદાન તમને પ્રાપ્ત થવાનો છે. આ માત્ર એક સંયોગ નથી, પરંતુ તમારા ભાગ્યનો પુનર્જાગરણ છે. જ્યારે દિવાળી જેવા શુભ પર્વ પર શિવવાસ યોગ, નક્ષત્ર અને કારતક અમાવસ્યાનો સંગમ થાય છે, ત્યારે વૃષભ રાશિ પર ધન, સૌભાગ્ય અને સમૃદ્ધિનો વરસાદ થાય છે. પ્રિય વૃષભ જાતકો, તમે છેલ્લા કેટલાક વર્ષોમાં જેટલી મહેનત કરી છે અને જે કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થયા છો, તેનું ફળ હવે આ દિવાળીએ તમને મળશે. એવું લાગશે કે જાણે માતા લક્ષ્મી સ્વયં તમારા દ્વાર પર દીપ પ્રગટાવીને આશીર્વાદ આપી રહ્યા હોય. આ વખતની દિવાળી તમારા જીવનમાં ધનની સ્થિરતા અને નવા અવસરોનું ઉદ્ઘાટન લઈને આવી રહી છે. જે લોકો લાંબા સમયથી કોઈ આર્થિક અડચણ, દેવું કે અટવાયેલા ધનને લઈને પરેશાન હતા, તેમના માટે આ સમય સુખદ સમાચાર લઈને આવશે. વીસ ઓક્ટોબરની રાત્રે જ્યારે દીપ પ્રગટશે, તે જ ક્ષણે તમારી રાશિના સ્વામી શુક્ર ગ્રહ અને દિવ્ય દેવ બૃહસ્પતિની યુતિ તમારા જીવનમાં સૌભાગ્યના દ્વાર ખોલશે. જો તમે નોકરીમાં છો તો અચાનક પ્રમોશન કે બોનસ મળવાની સંભાવના છે. જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે નવા ક્લાયન્ટ, નવી ડીલ કે જૂનું દેવું પરત આવવા જેવી પરિસ્થિતિઓ બનશે. લાભ ભાવમાં સ્થિત શુક્ર તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે અને રોકાણથી લાભ વધશે. દિવાળીની સાંજે જ્યારે તમે લક્ષ્મી પૂજન કરશો, ત્યારે તમારી માળાનું દરેક મંત્ર માનો સાક્ષાત ફળશે. જે વૃષભ જાતકો ઘર પરિવારની જવાબદારીઓથી થાકી ગયા છે, તેમના માટે આ દિવાળી આંતરિક શાંતિ અને આત્મબળ આપનારી હશે. આ સમયે તમારી મહેનતનું દરેક કણ સોનું બની જશે. ચોર્યાસી વર્ષ બાદ બનનાર આ દિવ્ય સંયોગ લક્ષ્મીનારાયણ રાજયોગ તમારા જીવનમાં નવી શરૂઆતનું પ્રતીક છે. જે લોકોનું લગ્ન નક્કી થઈ શક્યું ન હતું કે સંબંધ બનવામાં અડચણો આવી રહી હતી, તેમના માટે પણ આ દિવાળી સુખદ સંકેત લઈને આવી રહી છે. તમારી રાશિ પર આ સમયે ગુરુની દૃષ્ટિ અને શુક્રનો આશીર્વાદ લગ્ન, પ્રેમ અને સંબંધોમાં મીઠાશ લાવશે. કુલ મળીને કહીએ તો આ દિવાળી તમારા માટે એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. કારકિર્દી, ધન અને પરિવાર, આ ત્રણેય ક્ષેત્રમાં શુભતાનો પ્રકાશ ફેલાશે. જે કાર્યો વર્ષોથી અટવાયેલા હતા તે એકવીસ ઓક્ટોબર સુધી ગતિ પકડી શકે છે. બે.
તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ વખતની દિવાળી તમારા માટે માત્ર પ્રકાશનો પર્વ નહીં, પરંતુ જીવનનું એક નવું અધ્યાય લઈને આવી રહી છે. હા મિત્રો, ચોર્યાસી વર્ષ બાદ બનનાર આ દુર્લભ લક્ષ્મીનારાયણ યોગ તુલા રાશિના જાતકો માટે ભાગ્ય અને સન્માન બંનેનો વરદાન લઈને આવ્યો છે. પ્રિય તુલા રાશિવાળાઓ, તમે છેલ્લા કેટલાક સમયમાં ઘણી વખત અનુભવ્યું હશે કે મહેનત તો ઘણી કરી, પરંતુ પરિણામ આશા કરતા ઓછું મળ્યું. પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે. આ દિવાળીએ તમારી રાશિ પર શુક્ર અને ગુરુનો વિશેષ દૃષ્ટિ યોગ બની રહ્યો છે. આ તે જ યોગ છે જે જીવનમાં ધન, યશ, કીર્તિ અને પારિવારિક સુખ પ્રદાન કરે છે. દિવાળીના આ શુભ પર્વ પર તુલા રાશિવાળાઓના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થવાનો છે. આ સમયે તમારા જીવનમાં અટવાયેલા કાર્યો ગતિ પકડશે. જે લોકો વ્યાપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ દિવાળી નવી ડીલ્સ, નવા ગ્રાહકો અને જૂના નાણાંની વસૂલાતનો યોગ લઈને આવશે. જે લોકો નોકરી કરે છે તેમને ઉચ્ચ પદ પ્રાપ્ત થવાનું કે મહત્વની જવાબદારી મળવાનો અવસર મળશે. સૌથી ખાસ વાત એ છે કે આ દિવાળી તુલા રાશિવાળાઓના સંબંધો અને પ્રેમ જીવનમાં પણ નવી ઊર્જા ભરનારી છે. જે લોકો કોઈ સંબંધમાં ગેરસમજ કે અંતર અનુભવી રહ્યા હતા, તેમની વચ્ચે હવે સંવાદ અને સમજણનો પુલ બનશે. ગુરુ અને શુક્રનું આ દુર્લભ મિલન તમારા હૃદયને શાંતિ, પ્રેમ અને આત્મવિશ્વાસથી ભરી દેશે. વીસ ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવશો, ત્યારે યાદ રાખજો કે આ માત્ર એક દીપક નથી, પરંતુ તમારા નસીબની જ્યોત છે. આ સાથે જ તમારી રાશિના દ્વાદશ ભાવમાં સ્થિત બૃહસ્પતિ ગ્રહ તમારા જીવનમાંથી અંધકાર દૂર કરીને નવી સંભાવનાઓનો પ્રકાશ ફેલાવશે. તુલા રાશિવાળા જાતકો જે લાંબા સમયથી કોઈ મહત્વના નિર્ણયને લઈને અસમંજસમાં હતા, જેમ કે નવી નોકરી, નવો વ્યવસાય કે જીવનસાથીની પસંદગી, હવે તેમના મનમાં સ્પષ્ટતા આવશે. એકવીસ ઓક્ટોબરથી લઈને આગામી નેવું દિવસ સુધી તમારા દરેક નિર્ણયમાં સકારાત્મક પરિણામો જોવા મળશે. આ દિવાળીએ તમને આધ્યાત્મિક ઉન્નતિનો પણ અવસર મળશે. તુલા રાશિવાળાઓ માટે આ સમય માત્ર ભૌતિક સુખોનો નહીં, પરંતુ મનની સંતુલન શક્તિનો પણ છે. લક્ષ્મીનારાયણનો આ સંયોગ તમને યાદ અપાવવા આવ્યો છે કે સાચું ધન મનની શાંતિ છે.
અને આ શાંતિ આ વખતે તમને નિશ્ચિત રૂપે મળશે. ત્રણ, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ દિવાળી તમારા જીવનની સૌથી શુભ દિવાળીઓમાંથી એક બનવાની છે, કારણ કે ચોર્યાસી વર્ષ બાદ બની રહેલો આ લક્ષ્મીનારાયણ યોગ તમારી રાશિ માટે કર્મ સિદ્ધિ અને સમૃદ્ધિનો કાળ લઈને આવ્યો છે. કન્યા રાશિના સ્વામી બુધદેવ અને શુક્ર ગ્રહ બંને આ વખતે વિશેષ રૂપે તમારી મદદ કરી રહ્યા છે. આ અદ્ભુત સંયોગ તમારા જીવનમાં સ્થિરતા, સફળતા અને આર્થિક વિસ્તાર લાવનારો છે. કન્યા રાશિવાળાઓ, તમે જીવનમાં હંમેશા મહેનતી અને વ્યવહારિક રહો છો, પરંતુ ક્યારેક તમારી મહેનતનું ફળ મોડું મળે છે. હવે તે મોડું થવાનું ખતમ થવાનું છે. આ દિવાળીએ તમારી દરેક કોશિશનું બમણું ફળ મળશે. વીસ ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે દીપ પ્રગટાવશો ત્યારે તમારી રાશિના દશમ ભાવમાં શુભ ગ્રહોની અસર હશે. તેનો અર્થ છે કે તમારું કર્મ ઉજ્જવળ અને ભાગ્ય સક્રિય હશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં ઝડપથી સફળતા મળશે. નોકરી કરતા કન્યા રાશિના જાતકોને પ્રગતિ કે સન્માન પ્રાપ્ત થશે. જ્યારે વેપારીઓ માટે આ દિવાળી નવા સોદા, વિદેશી સંપર્ક અને ગ્રાહક વૃદ્ધિનો યોગ લઈને આવી છે. જે લોકો લાંબા સમયથી કોઈ મોટી યોજના કે પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે, હવે તેનું પરિણામ સફળતાના રૂપમાં મળશે. પરિવાર અને સંબંધોની દૃષ્ટિએ આ સમય ખૂબ જ સૌમ્ય છે. ઘરમાં કોઈ જૂનો તણાવ કે વિવાદનું સમાધાન થશે. માતાપિતા અને જીવનસાથીનો સહયોગ વધશે. મિત્રો, આ દિવાળી પરિવારની વચ્ચે ખુશીઓનું પુનર્મિલન લઈને આવશે. ધન અને સંપત્તિની દૃષ્ટિએ કન્યા રાશિવાળાઓ માટે આ દિવાળી વિશેષ છે. ચોર્યાસી વર્ષ બાદ બનનાર આ દુર્લભ સંયોગમાં તમારું બીજું ભાવ પ્રબળ થઈ રહ્યું છે, એટલે કે બેંક બેલેન્સ, રોકાણ અને જમા પૂંજી વધવાનો યોગ છે. સાથે જ જે લોકો સોનું, વાહન કે નવું ઘર ખરીદવા માગે છે તેમના માટે આ સમય શુભ રહેશે. આધ્યાત્મિક રૂપે આ દિવાળી કન્યા રાશિવાળાઓ માટે મનની શાંતિ અને આત્મબળની ભેટ છે. તમારો ઝુકાવ પૂજાપાઠ, ધ્યાન કે કોઈ આધ્યાત્મિક સાધના તરફ વધશે અને આજ તમારું સાચું બળ બનશે. ચાર, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે આ વખતની દિવાળી તમારા માટે કોઈ નવા સવારથી ઓછી નહીં હોય. હા મિત્રો, ચોર્યાસી વર્ષ બાદ જ્યારે લક્ષ્મીનારાયણનો દિવ્ય યોગ બની રહ્યો છે, તે સમયે તમારી રાશિ માટે ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે. હા મિત્રો, મિથુન રાશિના જાતકોના જીવનમાં આ દિવાળી નવી દિશા, નવો વિશ્વાસ અને નવી ઓળખ લઈને આવનારી છે. છેલ્લા કેટલાક સમયથી તમે માનસિક અસ્થિરતા, નિર્ણયોમાં ગૂંચવણ કે આર્થિક દબાણ અનુભવી રહ્યા હતા, પરંતુ હવે આ દિવાળી તમને તે અંધકારમાંથી બહાર કાઢીને પ્રકાશ તરફ લઈ જવા આવી છે. મિથુન રાશિના સ્વામી બુધ ગ્રહ આ દિવાળીના સમયે લક્ષ્મી યોગમાં સક્રિય થઈ રહ્યા છે. જ્યારે બુધની શુભ દૃષ્ટિ ધન ભાવ પર પડે છે, ત્યારે વ્યક્તિની વાણી, બુદ્ધિ અને વ્યાપારિક નિર્ણયો સોનાની જેમ ચમકવા લાગે છે. આ જ કારણે આ દિવાળી મિથુન રાશિના જાતકો માટે ધન વૃદ્ધિ અને સફળતાનો અવસર લઈને આવી છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને તેમના કાર્યસ્થળે સન્માન, સરાહના અને પ્રમોશનના અવસરો મળશે. જ્યારે વેપારીઓ માટે આ દિવાળી જૂના ગ્રાહકોની વાપસી, નવા રોકાણકાર અને અણધાર્યા લાભનો યોગ લઈને આવી છે. તમારા જીવનમાં હવે અટવાયેલું ધન ચાલવા લાગશે અને વિચારેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. દિવાળીની રાત્રે જ્યારે તમે દીપ પ્રગટાવશો તે સમયે ગુરુ ગ્રહની વિશેષ અસર તમારા પંચમ ભાવમાં રહેશે. તેનો અર્થ છે કે તમારી મહેનત હવે ભાગ્યમાં બદલાવા જઈ રહી છે. તમે બોલેલા દરેક શબ્દમાં આકર્ષણ અને પ્રભાવ વધશે અને લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે. આ જ કારણે આ સમય મિથુન રાશિવાળાઓ માટે પબ્લિક ઇમેજ, મીડિયા, લેખન અને સંવાદ સાથે જોડાયેલા કાર્યોમાં પ્રગતિનો કાળ છે. પારિવારિક જીવનની દૃષ્ટિએ આ દિવાળી તમારા ઘરમાં શાંતિ અને આનંદ લઈને આવશે. મિત્રો, સંબંધોમાં ચાલી રહેલી ગેરસમજણો ખતમ થશે અને પરિજનોની વચ્ચે નવી સમજણ ઊભી થશે. જે લોકો અવિવાહિત છે તેમના લગ્ન કે સગાઈના યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિથી ધન લાભની દૃષ્ટિએ આ સમય અત્યંત શુભ છે. પાંચ. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ વખતની દિવાળી તમારા માટે કોઈ સ્વપ્નના સાકાર થવા જેવી હશે. હા મિત્રો, કારણ કે ચોર્યાસી વર્ષ બાદ બનનાર આ દિવ્ય લક્ષ્મીનારાયણ યોગ સીધો તમારી રાશિને પ્રકાશિત કરનારો છે. આ તે જ દુર્લભ સમય છે જ્યારે આકાશીય ગ્રહોની સ્થિતિઓ તમારા જીવનની દિશા બદલનારી છે. પ્રિય કુંભ રાશિવાળાઓ, તમે ગયા કેટલાક વર્ષોમાં સંઘર્ષ, અસ્થિરતા અને માનસિક દબાણનો અનુભવ કર્યો છે.
ક્યારેક કામ બનતા બનતા અટકી ગયા તો ક્યારેક વિશ્વાસ કરનારા લોકોએ સાથ છોડી દીધો, પરંતુ હવે તે સમય ખતમ થવાનો છે. હા મિત્રો, વીસ ઓક્ટોબરની રાત્રે જ્યારે કારતક અમાવસ્યાના દીપ પ્રગટશે ત્યારે તમારી રાશિ માટે ભાગ્યના દ્વાર ખુલી જશે. કુંભ રાશિના સ્વામી શનિદેવ આ સમયે તમારા કર્મ ભાવમાં શુભ સ્થિતિમાં છે અને તેના પર ગુરુની દૃષ્ટિ પડી રહી છે. આ સંયોગ સામાન્ય નથી. હા મિત્રો, આ તે જ દિવ્ય ક્ષણ છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એકસાથે સક્રિય થાય છે અને જ્યારે આવું થાય છે ત્યારે જીવનમાં અચાનક ઉન્નતિ, ધન અને સન્માનનો પ્રવાહ શરૂ થઈ જાય છે. આજે ચોર્યાસી વર્ષ બાદ દિવાળીએ બની રહેલો આ શિવવાસ યોગ અને ચિત્રા નક્ષત્રનું મિલન કુંભ રાશિવાળાઓને કાર્યસ્થળ પર ઓળખ અપાવનારું છે. મિત્રો, જે લોકો નોકરીમાં છે તેમને નવી જવાબદારી, પ્રમોશન અને પ્રતિષ્ઠા મળવાના સંકેત છે. સાથે જ જે વેપારીઓ છે તેમના માટે આ દિવાળી નવા અવસરો અને અણધાર્યા લાભનું પ્રતીક બની રહી છે. કુંભ રાશિના જાતકો તેમની દૂરદર્શિતા અને સર્જનાત્મક વિચારસરણી માટે જાણીતા છે. આ દિવાળીએ આ ગુણ તમારા માટે સફળતાની સીડી બનશે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં બ્રહ્માંડનો સહયોગ મળશે. ખાસ કરીને જે લોકો ટેકનોલોજી, મીડિયા, સોશિયલ પ્લેટફોર્મ કે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ઇતિહાસ રચવાનો હોઈ શકે છે. મિત્રો, વીસ ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે માતા લક્ષ્મીની આરાધના કરશો તે ક્ષણે તમારી રાશિના ધન ભાવમાં સુદર્શન યોગ બનશે. તેનો સીધો અર્થ છે અચાનક ધન લાભ, અટવાયેલા નાણાંની પ્રાપ્તિ અને નવી સંપત્તિના યોગ. જે લોકો ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ દિવાળી શુભ મુહૂર્ત લઈને આવી છે. આજે કુંભ રાશિવાળાઓ માટે આ સમય ઘરમાં શાંતિ, પ્રેમ અને સહયોગનો છે. પરિવારના સભ્યોની વચ્ચે જે પણ મતભેદ કે અંતર હતું તે આ દિવાળીના પ્રકાશમાં દૂર થઈ જશે. માતા પિતાનું સ્વાસ્થ્ય સુધરશે અને પરિવારમાં કોઈ શુભ કાર્ય કે માંગલિક આયોજનના સંકેત પણ મળશે. સાથે જ પ્રેમ જીવનની દૃષ્ટિએ પણ આ સમય સુવર્ણ છે. જે લોકોના પ્રેમ સંબંધોમાં અડચણો હતી તેમના માટે હવે માર્ગ ખુલશે. આધ્યાત્મિક દૃષ્ટિએ કુંભ રાશિવાળાઓના જીવનમાં આ વખતનો દીપ પર્વ વિશેષ મહત્વ ધરાવે છે. શનિ અને ગુરુની અસર તમને કર્મ અને ભક્તિ બંનેમાં સંતુલન શીખવશે. આ સમયે તમે તમારી આત્માના ઉદ્દેશ્યને સમજી શકશો. મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી લક્ષ્મી નારાયણ અવશ્ય લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.